ભગવંત માન સરકારે પૂરગ્રસ્ત ખેડૂતોને ત્રીસ દિવસમાં પ્રતિ એકર રૂપિયા વીસ હજાર દેશનું સૌથી વધુ વળતર ચૂકવ્યું. પંજાબમાં તાજેતરમાં આવેલા વિનાશક પૂરના કારણે પાકને થયેલા મોટા નુકસાન સામે રાજ્યના મુખ્યમંત્રી ભગવંત માનના નેતૃત્વ હેઠળ આમ આદમી પાર્ટી સરકારે માત્ર ત્રીસ દિવસના ટૂંકા ગાળામાં પૂરપીડિત ખેડૂતોને રૂપિયા વીસ હજાર પ્રતિ એકરના દરે વળતર આપીને દેશભરમાં એક નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. મુખ્યમંત્રી માન દ્વારા જાહેર કરવામાં આવેલા વળતર ભારતમાં કોઈપણ રાજ્ય સરકાર દ્વારા પાકના નુકસાન સામે આપવામાં આવેલું નથી. અત્યાર સુધીનું સૌથી ઊંચું અને ઝડપી વળતર છે. રાજ્ય સરકારે ભંડોળનું વિતરણ તાત્કાલિક ધોરણે કરીને ખેડૂતોને થયેલા આર્થિક આઘાતને ઝડપથી દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રી માને વચન આપ્યું હતું કે પૂરના કારણે પાકને થયેલું પંચોતેરથી સો ટકા જેટલું નુકસાન ધરાવતા ખેડૂતોને આ મહત્તમ વળતર ચૂકવવામાં આવશે. આ નિર્ણય દ્વારા રાજ્ય સરકારે સ્પષ્ટ કર્યું છે કે ખેડૂત જો ડૂબી જશે તો સમગ્ર અર્થતંત્ર ડૂબી જશે, તેથી સર્વપ્રથમ ખેડૂતોની સંભાળ લેવી જરૂરી છે. વળતરના ચેક સીધા અસરગ્રસ્ત ખેડૂતોને સોંપી દેવામાં આવ્યા છે. માન સરકારે માત્ર પાક નુકસાન પૂરતું જ નહીં, પરંતુ પૂરના અન્ય નુકસાન માટે પણ રાહત જાહેરાત કરી છે. આ અંતર્ગત મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને ચાર લાખની સહાય, પશુધનના નુકસાન માટે પણ વળતર અને ખેતરોમાં જમા થયેલા કાંપ રેતને ખેડૂતો પોતાની રીતે વેચી શકે તે માટે જેનું ખેતર જેની રેત નામની યોજનાને પણ મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકારે કેન્દ્ર પાસેથી પૂર રાહત માટે વીસ હજાર કરોડના વિશેષ પેકેજની માંગણી પણ કરી છે.